દાહોદના હિમાલા ગામમાં શ્રદ્ધાનો એક ચોંકાવનારો કિસ્સો પ્રકાશમાં આવ્યો છે, જ્યાં માત્ર ચાર મહિનાની માસૂમ બાળકી સાથે ક્રૂરતાનો કિસ્સો સામે આવ્યો છે. બાળકીને શ્વાસની તકલીફ થતાં તેની દાદી તેને ભુવા પાસે લઈ ગયા હતા અને ભુવાએ બાળકીની છાતી પર અને પેટના ભાગે ગરમ સળિયો વડે છ વખત ત્રણ અલગ અલગ જગ્યાએ ડામ આપ્યા હતા. ઘટના એક અઠવાડિયા પહેલાની છે, જ્યારે બાળકીને શ્વાસ લેવામાં તકલીફ થઈ રહી હતી. કોઈની એક સલાહથી પરિવારજનો અંધશ્રદ્ધામાં આવી ગયા અને બાળકીને ભુવા પાસે લઈ ગયા. ભુવા દ્વારા આપવામાં આવેલા ડામથી બાળકીની હાલત વધુ કથળી અને શરદી સહિતની અન્ય તકલીફો પણ શરૂ થઈ ગઈ.
અવારનવાર અમે અહીંયા બહુ બધી જાતના કેસીસ જોતા હોય છે. એમાં એક હમણાં અમે કેસ not કર્યું છે, જેમાં બાળકને શરદી, ખાંસી, કફ અને વધારે શ્વાસ લીધું હતું, એના માટે ડામ અપાવવામાં આવ્યો હતો. અને આવું ઘણા બધા કેસીસ ફ્રિકવન્ટલી નોટ ડાઉન થતા હોય છે, જે આપણે દાહોદ જિલ્લાના ઇન્ટિરિયર ગામોમાંથી આવતા હોય છે. દાહોદ, એમપી, રાજસ્થાનથી બી ઘણા બધા કેસીસ આ રીતના આવતા હોય છે. એમની માન્યતા એવી હોય કે આ રીતના ડામ અપાવવાથી બાળકને શરદી, ખાંસી, કફ ને એવું મટી જાય, પણ બાળક મટવા કરતાં એ વધારે ખરાબ સ્થિતિમાં અમારી પાસે અહીંયા દાખલ થયું હતું. અને એની પહેલાં પણ ઘણી બધી વાર એવું થતું કે આવું ડામ અપાવે ને પછી બાળક સિરિયસ થાય એટલે એ લોકો હોસ્પિટલમાં એડમિટ કરતા હોય છે. એ રીતના બાળક અત્યારે એટ પ્રેઝન્ટ સારવાર હેઠળ છે અને પહેલાં કરતાં ઘણું સારું છે, એને અત્યારે એને ફરક પણ છે.
આ અંધશ્રદ્ધાનું વરવું રૂપ છે. ગુજરાતમાં દર પંદર વીસ દિવસે અંધશ્રદ્ધાનો બનાવથી આપણું શરમથી માથું ઝૂકી જાય છે. આવો બનાવ દાહોદ જિલ્લામાં બન્યો છે. વિજ્ઞાન જાથા માગણી કરે છે કે આ ભુવાએ માનવ જિંદગી સાથે કે બાળકી સાથે જે જિંદગી સાથે ખિલવાડ કરેલ છે, જે માફ કરવા યોગ્ય નથી, એને તાત્કાલિક ગુનો દાખલ કરી ભુવાની ધરપકડ કરવાની વિજ્ઞાન જાથા માગણી કરે છે. હજુ પણ એકવીસમી સદીની અંદર નવું વિધેયક આવવા છતાં પણ અંધશ્રદ્ધાના બનાવો બને છે ત્યારે આપણને જરૂર દુઃખ અને પીડા થાય છે. ચાર માસની બાળકી છે અને એને ડામ આપ્યો છે, માત્ર એને શ્વાસની તકલીફ હોવાને કારણે ડૉક્ટર પાસે લઈ જવાની બદલે ભુવા પાસે લઈ જાય છે અને ત્રણ ડામ આપે છે. આવી ક્રૂરતાભર્યું કૃત્ય છે, એ માફ કરવા યોગ્ય નથી. આ ભુવાને અને એના પરિવારના જે સભ્યો સંડોવાયેલા હોય તેની સામે કાનૂની કાર્યવાહીની વિજ્ઞાન જાથા માગણી કરે છે.
હાલમાં બાળકીને દાહોદની ડોક્ટર સોનિલ હઠીલાના ખાનગી હોસ્પિટલમાં દાખલ કરવામાં આવી છે, જ્યાં તેની સારવાર ચાલી રહી છે. આ ઘટનાને આદિવાસી બહુમતી ધરાવતા દાહોદ જિલ્લામાં અંધશ્રદ્ધાનો ઊંડા મૂળિયા દર્શાવ્યા છે. આ પ્રકારની ઘટનાઓ રોકવા માટે જિલ્લામાં વધુ જાગૃતિની આવશ્યકતા છે, જેથી આવી ક્રૂર ઘટનાઓ ભવિષ્યમાં ન બને. કૌશિક પટેલનો report, Hind T V news, Surat.